તો કેમ છો મિત્રો, હવ બધાનું સ્વાગત છે. આજે બે હજાર છવ્વીસ બેહી ગયું છે અને બે હજાર છવ્વીસનો અમારો ફર્સ્ટ વ્લોગ છે, તો વિડીયો આખો જોજો મિત્રો. તમારા બધાના સપોર્ટની ખૂબ જ જરૂર છે. નવું નવું ચેનલ છે, ચેનલ પર આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. બાકી છે ને તમારા સપોર્ટની જરૂર છે, એટલે આ મારો ફર્સ્ટ વ્લોગ છે આ બે હજાર છવ્વીસનો. આમ તો આ મારો પહેલો વિડીયો નથી, બે હજાર પચીસમાં અમે ઘણા વિડીયો બનાવ્યા છે, પણ આ પચાસમો વ્લોગ છે. અને સૌથી મહત્ત્વની વાત કે બે હજાર છવ્વીસનો આ પહેલો વિડીયો છે, એટલે પહેલો વિડીયોને સપોર્ટ આપજો મિત્રો. આજે છે ને શનિવાર છે, તો આજે કષ્ટભંજન દાદાની આજ દિવસ છે, આજ શનિવાર છે, તો કમેન્ટમાં એકવાર લખી દેજો જય હનુમાન દાદા. બાકી જો ઘરમાં છોકરાઓ શું કરે છે જોઈ લો. યુવરાજભાઈ શું કરો છો તમે?
નકાપી.
નખ કાપો છો? તને ફાવે છે એવું?
હા.
તો જોઈ લો મિત્રો, નાના નાના હાથે યુવરાજભાઈ નખ કાપે છે. આ બાજુ જયશ્રીબેન શું કરો છો તમે?
ચિત્ર બનાવી.
ચિત્રો. આજે શનિવારની રજાના દિવસે ચિત્રો બનાવને એમ ને? કાંઈ નહીં, બનાવો બનાવો. તો મિત્રો આપણે છે ને ઘડિયાળમાં ટાઈમ તો ઘણો થઈ ગયો છે, જોઈ લો પોણા અગિયારની આજુબાજુનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો આપણે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. અને રમીલાની વાત કરું તો રમીલા છે ને નાના ભાઈને ઘરમાં હુવડાવે છે, એટલે એ ઘડીક થોડીક વારમાં વિડીયોમાં આવશે, એટલે વિડીયોમાં બન્યા રહેજો. તો યુવરાજભાઈ નાક કપાઈ ગયા?
હા.
બતાવી દો જોઈ. ઓહો, મસ્ત સાફ થઈ ગયો હાથ એકદમ. કાંઈ નહીં, સરસ હો મિત્રો. જો મારા છોકરા હાથે ને હાથે નખ કાપી નાખે, મેં કીધું હતું તોય કાપ્યા નહીં. અને જયશ્રીબેન તમારા ચિત્રનું કામકાજ પતી ગયું?
હા.
બનાવી નાખ્યા ચિત્રો?
હા.
તારી મમ્મી ક્યાં છે હજી? હજી ક્યાંય દેખાતા નહીં.
મમ્મી હે, મમ્મી હે બેનપણીને મળવા જઈએ.
લે ત્યાં તો આ વિડીયો ચાલુ છે, મેં ક્યારની રાહ જોઉં છું કે હમણાં આવે હમણાં. એ બેન પણ મળવા ગઈ છે.
હા.
તો મને તો એમ છે કે એ આ બાજુ છે, ઓલા કણે આ બાજુ દરવાજો ખોલતો જોઈએ. લે ઓહો, દયાબેન ને દિવ્યાબેન બંને બહેનો શું કરો છો? દિવ્યા
કઈ નહીં.
આ રમકડાનું બધું કાઢીને બેસી ગયો છે. આજે શનિવાર મોજ કરવાની એમને રમવાનું. તો મેં સાંભળ્યું કે તારી મમ્મી ગઈ છે બેનપણી પાસે.
હા.
હે, તો કેટલીક વારમાં આવશે કીધું છે કાંઈ?
ના, કઈ કીધું નહીં.
કાંઈ નથી કીધું? તો હાલો તારે, તો એ આવે એટલી વારમાં તમને જમાડી લઉં. તો હાલો તારે, હાલો બધું હમેટી લ્યો, હાલો બધું જમાડી લો. તો રમીલા તો બહાર ગઈ છે એની બેનપણીને મળવા માટે, દિવ્યબેને કીધું એની પ્રમાણે. તો હવે આપણે છે ને છોકરાઓને એટલી વારમાં જમાડી લઈએ, કેમ કે છે ને છોકરાઓ ભૂખ્યા થયા છે અને આર્યનભાઈ જાગી ગયો છે, જોઈ લો. દિવ્યાબેન જમવું છે ને હવે?
હા.
તો હાલો તમે હવે જમાડી લો. તમે તારી મમ્મીએ હું હું બનાવ્યું છે જોઈ લો. હાલો એક નજર મારી લઈએ. હાલો આ બાજુ છે વાહ ભાઈ વાહ, વટાણા ચોખા, વટાણા નાખીને ચોખા બનાવ્યા છે અને આ બાજુ દાળ બનાવી નાખી છે. તો હાલો આજે દાળ ભાત છે. દિવ્યાબેન, જયશ્રીબેન, હાલો તો મિત્રો હવે જમાડી લો, રમી લાવો એટલી વારમાં, પછી મળીએ આપણે વિડીયોમાં. વિડીયોમાં બન્યા રહેજો. છોકરાઓને જમાડી લીધું છે અને છોકરાઓને હુવડાવી દીધા છે ઘરમાં જઈને, કેમ કે રમીલા તો હજી આવી નહીં, એટલે મને લાગે છે એવું કે વિડીયોને આપણે અહીંયા ને અહીંયા કાં તો હવે પૂરો કરવો પડશે, કેમ કે રમીલાની વાટ. એક મિનિટ રહી ગયું મિત્રો, કમાટ ઠપકાડા છે કોઈ. લે આવ્યા તો ખરા વળ્યો.
આવું તો ખરા ને.
લે વિડીયો બનાવવા, એટલે હવારનો વિડીયો ચાલુ કરીને ક્યાં ગઈ હતી તું, કયા બેનપણીને મળવા ગઈ હતી?
આખો વિડીયો બનાવતા હતા. બેન પણ મળવા ગઈ હતી,
મેં જયશ્રીને દિવ્યાને પૂછ્યું ત્યારે ખબર પડી કે
બહાર ગઈ હતી, સવાર કઈ ગઈ હતી દિવ્યાને જયશ્રીને.
બેનપણીને મળવા ગયા છે.
તો કેમ છો મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
હા, અત્યારે હવે ક્યારનો ચાલુ ખબર, હું જાગ્યો ને તારનો મેં ચાલુ કરી નાખ્યો હતો. અને મને તો એમ હતું કે તું અંદર ભાઈને હુવડાવે છે, એટલે હું તો વિડીયોમાં એમ કહેતો હતો કે રમીલા અંદર હુવડાવે છે, સારું પાણી બાણી પી લે.
એવું છે નહીં, હું એમ કહું બહાર ગઈ હતી, મારી બેન છે ને એને થોડી મજા નથી, તો મેં લાઈને આ છે તો નજીક તો ખબર તો કાઢી આવી, નકર એમ કે છે બાર બેન બેઠી છે તોય કઈ ખબર બબર કાઢવા આવતા નથી.
હમ હમ હા તો હા એ વાત સાચી, પણ મને તો કહેવું પડે ને તારે, મને તો કાંઈ ખબર જ નહીં.
હું તમે શું હતા કેમ કેવું, હવે રસોઈ તો બનાવી ગઈ હતી, છોકરી આજ ગઈ
હમ હા, આજે શનિવાર છે ને એટલે આજે હું મોડો જ આવી ગયો, છોકરાઓ ઘેરે હતા ને તો મને તો કાંઈ ખબર જ નથી. છોકરાઓને મેં પૂછ્યું નહીં, ડાયરેક્ટ મેં વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખ્યું અને પછી ઓલી બાજુ જોવા ગયો ને તો એમ મને લાગ્યું, મેં કહ્યું ક્યારની તું બોલતી નથી. પછી મેં જયશ્રીને એમને પૂછ્યું, મેં તારી મમ્મી ક્યાં? તો કહે છે
એમાં એવું છે કઈ ગઈ હતી છોકરીને, તમે શું હતા તમને કેમ કેવું, આજે ચાલો રજા છે તો ખબર કાઢી આવું.
સારું કાંઈ નહીં હવે હાલતા. અને તો કેવું છે તાર બેનપણીને હવે સારું છે ને?
સારું છે અત્યારે, તાવ આવી ગયો થોડોક, બાટલો બાટલો ચડાય, શરીરમાં થોડી કમજોરી હતી તો ચાલો જમે જમી લીધું બાકી સા
હા તો તો વાંધો નહીં, હા તો હવે સારું છે એટલે વાંધો નહીં, બીજું તો પણ કેટલી વાર લાગી તારે? મેં છોકરાઓને જમાડી લીધું.
સુરત ગઈ હતી ત્યાં વરાછા બાજુ.
હા હા એ તો હું સમજી ગયો, આગે જ ગઈ હોય એટલે વાર, પણ કેટલી વાર લાગી. અને બે બેનપણીઓ ભેગી થાય એટલે વાતુના વડા થાય એ તો મને ખબર છે, કેમ કે આ આમાં જેટલા બહેનો જોતા છે એમને ખબર જ છે કે બેનપણી મળે એટલે બાયું બાયુને વાતું ખૂટે જ નહીં.
જમી લીધું, જમવાનું બાકી તમારે? પૂરું
પણ આ અમારી સામું જોવે, હું તારી વાટે તો ભૂખ્યો એકદમ હેરાન ગાંડો થઈ ગયો.
હા, હું જોવાનું તો આવી તમે બે દાડા રોકા
અને છોકરાઓને જો છોકરાઓને તો મેં પૂરી દીધા ઓલી રૂમમાં, લાઇટ બંધ કરી નાખી છે એટલે હું તમને બતાવી નહીં શકું, કેમ કે લાઇટ ચાલુ કરી તો છોકરાઓ જાગી જાય. એટલે નહીં નહીં આપણે બેનું જ બાકી છે, બાકી છોકરાઓને જમાડી લીધા છે.
જમી લીધું બાકી સબ
દાળ ભાત બનાવી નાખે, ચાલ ભાણા કરી નાખ ફટફટ. હાલ દાળ ભાતના ભાણા થઈ ગયા છે મિત્રો.
થઈ ગયું. ચાલો
હાલો હવે તો જમી લઈ, બહુ મોડું થઈ ગયું. હાલો મિત્રોને એકવાર ટાઈમ બતાવી દઉં. જો મિત્રો બે ના વટી ગયો, જોઈ જો ખાલી ટાઈમ. આવું છે બાયુનું કામ, સમજ્યા? બાયુ વાતું એ મંડાઈ પડે ને એટલે કાંઈ મેળ આવે નહીં, વાતુના વડા થાય અને બીજા ભૂખ્યા તાકી રહે એવું છે.
એવું તમારે પણ તમારે પણ જમી લેવા ને જમવાનું તો
એ મને તો ઘડીક બહુ દાજ ચડી હાસુ તારી. મેં કીધું આ કેમ આવતી નથી ને આજ આનો વારો પાડી દો. પણ પછી તને ભાળું ને તો મને મારું મન પીગળી જાય કે જવા દેવે હશે હવે શું કરું. પછી તે કીધું એવું કે બેન પણ એને આવું બધું થયું હતું ને મજા બગડી ગઈ હતી એટલે પછી હવે હશે.
પણ એમ નહીં, તમારે જમવાનું તો બનાવીને ગઈ હતી, તમારે જમી લેવા ને મારે રાહ શું કામ તમારે જોઈ
હા પણ દાળ ભાતની તો બધું આવી ગયું, પણ હવે ભૂંગળા પાપડ કાંઈ રહી હમ મોડું થઈ ગયું છે, પણ હવે જવા દો.
ભૂંગળા તમારે રહી ગયા,
હવે એ પાછ તળવા બેસજો, પાંચ દસ મિનિટ એને થાય. જો આર્યનભાઈ તે રાયડું નાખે છે, એમ કહે છે કે ખાઈ લ્યો, એમ કહે છે.
તો ચાલો સૌ બધા, તો ચાલો સૌ બધા મિત્રો જમવા દાળ ભાત.
હવે મિત્રો હાલો તારે હવે જમી લેવી મિત્રો.
તો આપણો વિડીયો અહીંયા સુધી હતો, તો આપણો વિડીયો કેવો લાગ્યો છે?
આ આ પચામો વિડીયો છે એ તો તું મૂક. આ પચામો વિડીયો આપણો પૂરો થયો આ ચેનલ ઉપર.
તો
આ આ પચાસમો વિડીયો છે આપણો, અને આ બે હજાર છવ્વીસનો આપણો ફર્સ્ટ વ્લોગ છે, સમજ્યા?
પચાસમો વિડીયો છે તો હમ ફર્સ્ટ વ્લોગ છે.
તો આપણે હા છે ને હવે આપણે પતાવી દેવી, કેમ કે જમવાનું બાકી છે અને જમી લેવી.
હમ જમવાનું બાકી છે અને ટાઈમ પણ બહુ વધી ગયો છે.
હમ તો હાલો મિત્રો હવે તારે.
એ મને અત્યારે ખેંચ કરતી કે જમીન જાજે જમીન, પણ ના ભાઈ, મેં તને એક તો મજા નથી, તું ક્યાં જમવાનું મારી માટે બનાવવા રહીશ?
હા હા
હું જમીન મેં ઘરે બનાવીને જઈશું, ઘરે જઈને જમી લઈશું.
હા સારું થયું આવી ગઈ, કેમ કે આર્યનભાઈ હુઈને જાગ્યો છે, એ હૂતો નથી. અને ઓલા ચાર પાંચ ભાઈઓને તો ઓલા બધાને તો એક જ રૂમમાં બધાને ઘાલીને મેં કીધું હુઈ જાવ, હમણાં તારી મમ્મી આવશે ને તો કાંઈક મોટો ભાગ લઈને આવશે. મેં તો એવું કીધું, હમણાં જાગે ને એટલે જોઈજે તારો વારો પાડી દે, એવું થાય છે. હાસું
કાંઈ નહીં, ચાલો.
કાંઈ નહીં મિત્રો, હાલો તારે વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ.